લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાના પ્રચાર માટે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ ઝારખંડના દુમકામાં જનસભાને સંબોધતા કોંગ્રેસ તથા JMM ઉપર આકરા બાર કર્યા હતા અને કહ્યું હતું કે JMM અને કોંગ્રેસ ઝારખંડને દરેક રીતે લૂંટી રહ્યા છે અને ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. નરેન્દ્ર મોદી ઝારખંડ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં જનસભાઓ ગજવશે તેમજ રોડ શો કરશે. પશ્ચિમ બંગાળની ઉત્તર કોલકાતા બેઠક માટે ભાજપના ઉમેદવાર તાપસ રોયના સમર્થનમાં પ્રચાર કરશે. ઉપરાંત તેઓ સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરશે અને રોડ શો કરશે.
JMM और कांग्रेस झारखंड को हर तरह से लूट रहे हैं। आप देखिए, यहां इतने खूबसूरत पहाड़ है, लेकिन झारखंड की चर्चा ये खूबसूरत पहाड़ों से नहीं हो रही है। झारखंड की चर्चा नोटों के पहाड़ के लिए हो रही है।